વિકસિત ગુજરાતમાં જીવનું જોખમ, વિદ્યાર્થીઓ બસના દરવાજે લટકીને મુસાફરી કરવા મજબૂર, એસટી તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં. રાજ્યના વિકાસની મોટી મોટી વાતો વચ્ચેથી ભરૂચ, જંબુસર અને આમોદ તરફ જતા મુસાફરો અને વિદ્યાર્થીઓની દયનીય હાલત સામે આવી છે. રોજિંદા મુસાફરી કરતા લોકો, ખાસ કરીને વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ, અપૂરતી બસ સેવાના કારણે જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બન્યા છે. ભરૂચ બાયપાસ જંબુસર તરફ જતી GJ 18 Z 9091 નંબરની બસમાં વિદ્યાર્થીઓ દરવાજા પર લટકીને મુસાફરી કરી રહ્યા હોવાનો વિડીયો સામે આવતા તંત્રની ઘોર બેદરકારી છતી થઈ છે. આ ભયાનક દ્રશ્યો વિકસિત ગુજરાતના દાવા પર મોટો પ્રશ્નાર્થ ઊભો કરે છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય પર જોખમ, સમયસર પહોંચવું કે સુરક્ષિત? ભરૂચ અને જંબુસર વચ્ચે દોડતી બસોની સંખ્યા અત્યંત ઓછી અને અનિયમિત છે. સાંજના સમયે જ્યારે વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને ઘરે પરત ફરવાનો સમય હોય છે, ત્યારે બસોની અછત સર્જાય છે. આ કારણે સમયસર ઘરે પહોંચવાની ઉતાવળમાં લોકો ભીડભરી બસોમાં ગીચોગીચ મુસાફરી કરવા મજબૂર બને છે. આમોદથી પણ ભરૂચ તરફ જતી બસોમાં આ જ પરિસ્થિતિ જોવા મળે છે. જંબુસરથી ભરૂચ તરફ આવતી બસો પહેલાથી જ ભરાયેલી હોવાથી આમોદના મુસાફરોને ઊભા રહીને મુસાફરી કરવી પડે છે. આ પરિસ્થિતિ એસટી વિભાગની આળસ અને નાગરિકોની સલામતી પ્રત્યેની ઉદાસીનતાને દર્શાવે છે. તાત્કાલિક સમાધાન જરૂરી. શું એસટી વિભાગ જાગશે? આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવો અત્યંત જરૂરી છે. જો એસટી વિભાગ દ્વારા મુસાફરોની સંખ્યાના આધારે નવા રૂટ શરૂ કરવામાં આવે અથવા તો વર્તમાન રૂટ પર વધારાની બસો ફાળવવામાં આવે, તો આ સમસ્યાનું નિવારણ લાવી શકાય છે. ખાસ કરીને સવાર સાંજના પિકઅપ અવર્સ દરમિયાન ભરૂચ, આમોદ અને જંબુસર વચ્ચે બેથી ત્રણ વધારાની બસો મૂકવાથી વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને રાહત મળી શકે છે. આ ઉપરાંત બસ કંડક્ટર અને ડ્રાઈવરને પણ મુસાફરોની અંદર જ બેસાડવા માટે કડક સૂચનાઓ આપવી જોઈએ. તંત્રની બેદરકારી સામે આક્રોશ, નાગરિકોની સલામતીની જવાબદારી કોની? આ ગંભીર પરિસ્થિતિ સીધી રીતે તંત્રની નિષ્ક્રિયતા દર્શાવે છે. વારંવાર રજૂઆતો અને ફરિયાદો છતાં એસટી વિભાગ દ્વારા આ સમસ્યાના નિવારણ માટે કોઈ નક્કર પગલાં લેવાયા નથી. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે? બસના દરવાજા પર લટકીને મુસાફરી કરવી એ માત્ર જોખમ નથી, પરંતુ કાયદેસર ગુનો પણ છે, જેના માટે બસ ઓપરેટર અને સંબંધિત અધિકારીઓ જવાબદાર છે. આ પરિસ્થિતિ પ્રત્યે તંત્રની ઉદાસીનતા એ સ્પષ્ટપણે દર્શાવે છે કે તેઓ જનતાની સલામતી કરતાં અન્ય બાબતોને વધુ પ્રાધાન્ય આપી રહ્યા છે. આ નિષ્ક્રિયતાએ સામાન્ય નાગરિકોમાં ભારે રોષ અને આક્રોશ પેદા કર્યો છે. આ સમસ્યા માત્ર સ્થાનિક એસટી ડેપો પૂરતી મર્યાદિત નથી. આ એક એવો ગંભીર મુદ્દો છે જેના પર રાજ્યના પરિવહન મંત્રાલય અને ઉચ્ચ અધિકારીઓએ તાત્કાલિક ધ્યાન આપવાની જરૂર છે. સ્થાનિક કક્ષાએથી રજૂઆતો કરવા છતાં કોઈ સુધારણા ન થવી જોઈએ એ દર્શાવે છે કે આ મામલો ઉચ્ચ કક્ષાએ પહોંચાડવો અત્યંત આવશ્યક છે. સંબંધિત વિભાગોએ મુસાફરોની સંખ્યાનું સર્વેક્ષણ કરીને બસોની ફાળવણી કરવી જોઈએ અને નિયમિતતા સુનિશ્ચિત કરવી જોઈએ. જ્યાં સુધી ઉચ્ચ સ્તરેથી આદેશ નહીં આવે ત્યાં સુધી તંત્રની આ નિષ્ક્રિયતા ચાલુ જ રહેશે.